મારા ચાહક છે ત્યાં સુધી તમે તમારે મથા એટલું મથી લેજો અને મનની મનમાં ન રહી જાય તો મારાથી નથી રહેવાતું હું આની પહેલા બે હાજર બાવીસમાં બોલ્યો તો કે બે હજાર બાવીસમાં મેં એવું સ્ટેટમેન્ટ આપેલું કે બે હાજર પચીસ માં હું સિલેક્ટેડ ડાયરા કરીશ આ ઘા સહન નથી થતા યાર એટલે ત્યારે બધા એવું હતું કે એવા તો કયા ઘા છે જે તમે ચાર પાંચ દિવસ થી સાંભળો છો અરે તમારી જાતના સાલા ખાદડાઓ તમારામાં દમ હોય તો હાબી સાથીએ મોરે મોરો મારી દો ખબર પડે ફિલોસોફી કરવા તમને બોલાવે છે તમે મને પૈસા આપ્યા આ પ્રોગ્રામમાં કલાકાર તરીકે તમે મને બોલાવ્યો શું કામ બોલાવ્યો સારી વાત કરું સારું ગીત ગાઓ સારા એક બે પ્રસંગ બોલું એ માટે બોલાવ્યો તમે મને ડાયલોગ બાજી કરવા બોલાવ્યો છે તમારે ગામારે વાંધો હોય આ બોલવા માટે તમે તમે મને બોલાવો છો છો સમજદાર એટલે કરું છું તમને એવા નક્કી કરીને બોલાવો કે જેની આગળથી સારું સાંભળવા મળે જેની આગળથી સારું જાણવા મળે એને બોલાવો આયા બહેન ફિલોસોફી કરે મોટી મોટી વાતો કરે દમ તો કઈ છે નહીં અને બીજી વાત હું ઘણી વાર ડાયરામાં બોલું છું તમે તો સમજદાર છો ખદડાન ખહુરિયાન યાદ છે ને હવે ખદડા હોય એને તમારે જોવો હોય તો એના ઉપર સિંગડા નો હોય ખહુરિયા હોય એને તમારે જોવો હોય તો એના માટે સિંગડા નો હોય પણ માતાજી ના મંદિરે સમાધાન થઈ ગયું હોય ફોનબાઈ મા ના મંદિરમાં અને ત્યાર પછી બોલે આથી બીજા મોટા ખદડા હોય ક્યાં આથી બીજા મોટા ખહુરિયા હોય ક્યાં મને અફસોસ એ વાતનો છે મારે તો તૈયારી છે જ પણ સાહેબ એને મારી માં હોનબાઈનો નો મલાદો રાખતા ન આવ્યું ખાલી માની શરમ તો ભરી હોત અને હું તો મારા મંદિરમાં માં તો ને એટલે માથી માંગી હતી બાકી હવે વયા આવો અને હવે તમને કેતો જાવ છું આ પેલા ડાયરામાં સિલેક્ટેડ ડાયરામાં દાંત કરતા કરતા કેતો જાવ છું સાંભળો આવેશ માં આવી નથી બોલતો હવે માથી માંગું તો હું ડાયરા મૂકી દઈશ હવે તમ તમારે તમારે જેને આવવું હોય એને વયા આવજો પણ ડાયલોગ બાજી ન કરતા સામે વયા આવો મોરે મોરો મારી દો તો માનું મરજ ના દીકરા છો અને હવે કોઈ ભાઈડો માફી મગવી દે તો હું ભાઈડો આઈથી ડાયરા મૂકી દેશ આ મારી તમને જીભાન છે નીકળી આલ્યા છો ગામની પરજાને બગાડવા યાર સારું શીખવાડો ને સારી વાતું કરો ને બાયું ચડાવવાનું શું કામ શીખવાડો છો આવનારી પેઢી છે આ ભારતનું ભવિષ્ય છે આમાં કોઈ કલાકાર બનશે આમાંથી કોઈ કથાકાર બનશે આમાંથી કોઈક ડોક્ટર બનશે આમાંથી કોઈક એન્જિનિયર બનશે આમાંથી કોઈક મોટો માણા બને એવું શીખવાડો ને આવડે તો એવી વાતો કરો અને ન આવડે તો મૌન બની અને તમને જેટલું આવડે છે એટલું સાહિત્ય કરી નીકળી જાવ આ કોઈ લડી લેવા કોઈ ડાયલોગબાજી કરવાનો આ પ્રોગ્રામ થોડો છે આ પ્રોગ્રામ તો સનાતન ધર્મનો પ્રોગ્રામ છે અને સાહેબ મેં ક્યાંક માફી માગી હશે ને એ કોઈક ધર્મના થાંભલાની શરમ ભરી છે મારી માથી મોટું દુનિયામાં મારા માટે કોઈ હોય નહીં એટલે મેં માફી માંગી છે હા અમારી સિસ્ટમ માં નથી હવે તમારી સિસ્ટમ ને કહી દીજો ભાઈ હવે તમારી સિસ્ટમમાં ન હોય તો હું કાઠી દરબાર છું મારી સિસ્ટમમાં ન હોય આ હાય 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 બોલી જા બોલી જા બોલી જા ચકલા ગોદી બાજ ન બને હવે આવડાની ખબર છે કોણ હાચું કોણ ખોટું યાર મારે જાજુ નથી બોલવું આ વાતને મારે લંબાવી નથી તમે તો સમજદાર છો પણ સાહેબ વગર વાક દુનિયામાં કોઈ કરડે ઓળખાણ તમે માગો ને એટલે ઓળખાણ દેવી પડે છે યાર મેં તો બધી જ્ઞાતિને ને ભેળી રાખી છે બધી જ્ઞાતિએ મને પ્રેમ કર્યો છે મારી યારે કોઈ જ્ઞાતિ વાત નથી કર્યો તો હું જ્ઞાતિ વાત ની વાતો બહેન કરું મેં તો બધી વાતો કરી છે કોઈ બોલી જાય તમરબંધી આમાંથી મેં જ્ઞાતિ વાત કર્યો અને ભવિષ્યમાં ક્યાંક ભૂતકાળમાં ક્યાંક મારાથી ભૂલ થઈ હોય તો મેં હૃદયથી માની ધજામાં ઉભા રહી માના ખોળે ઉભા રહી અને મને એમ છું કે આ તો હોનભાઈ છે અને આઈથી પાછા વળી જાવ ને તો આપણી પડતી ચાલુ થાય આજ માના દરબારમાં મારાથી પાસું જવાય નહીં અને આની સામે હું વટ રાખું માના દરબારમાં ઉભો વટ રાખું વિડીયો જોઈ લીધો તમે આમાંથી બધાય સમજદાર છો માના ખોળામાં ઉભો વટ રાખું ધર્મની સામે વટ રાખે એના ઇતિહાસ નો હોય સાહેબ સાંભળી લેજો હૃદયની વાત તમારી સામે કરું છું આ પહેલા ડાયરામાં સિલેક્ટેડ બે વરસ પહેલા જે આખી તમે જાણો છો આખી લપ ઊભી થઈ એમાં મેં સોનબાઈ માના મંદિરે માની ધજા સાંભું જોઈ અને સાહેબ મારા પગમાં નેવળ નખાઈ ગયા કે મારી માથી મોટું કે ધર્મનો કોઈ થાંભલો એનાથી મોટા આપણે નથી આપણે કોઈ એવા કલાકાર નથી આપણે એવા સેલિબ્રિટી બનવું નથી કે આપણાથી ધર્મ હચવાતો ન હોય કે આપણે એના એના સમ ખોટા ખાય કે એની સામે ખોટું બોલીએ કે એના ધૂપેલીયા ઉપાડીને એની પેઢેલી હાથ મૂકીને ખોટું કરીએ એટલે મેં માફી માગી લીધી ત્યાર પછી વાત ઊભી નથી રહી પોગ્રામે ભોગરામે મારી સિસ્ટમ બીજી છે મારી સિસ્ટમ બીજી છે હવે એકચુલી તારી સિસ્ટમ વા મને મારી માની શરમ હતી ને એટલે માફી માંગી હવે સિસ્ટમ ના વયા આવજો આ લાગુ પડે એને વટથી હવે રાણો રાણાની રીતે આટલું ઘણું ને ભાઈ હાલો બાપા હાલો એ મને કે તમે મૌન રહેજો મેં કીધું મૌન બની અને ડાયરા મૂકી દેવા એથી મને લડીને મૂકવા દો ને યાર અને મેં એમ કીધું તું સિલેક્ટેડ ડાયરા હું કરીશ ત્યાં તો અમુક આવી ગયા અમે બે હજાર પચી માં કેટલાય ને શાંત કરાવ્યા એટલે આ તમારી કોઈ જાગીર છે આ કોઈની જાગીર છે આ તો દેવા જ ખબર છે કાલ બીજું આવે હવે હું વટતી કઉ છું કે શ્વાસ હાલે અને મારી માની દયા હોય ત્યાં સુધી તમારી સામે લડવું છે મારે પેલા એવું હતું સિલેક્ટેડ કરવા છે આપણે બાકી જય માતાજી રાજીનામું દઈ દેવું છે પણ મને લાગે છે આમને એમ થઈ ગયું હવે મેદાન ખાલી છે એમ થોડા ચોકા છકા મારવા દો યાર

તો એક માંદડામાં ખાંદામાં ભેહ બેઠી આ આખી ખાંદો ખાંદો ભરેલી હો આખી ખાંદો ખાંદો એટલે હું તો કપડા પહેરી નીકળ્યો તો મેં જોયું તો ભે મારા સામે કતરા મેગીદું ચાલુ ભેહનું આપણે કઈ બગાડ્યું નથી અને આ ખાંદામાં બેઠી બેઠી મારા સામે કા કતરાય પણ મૂળ મે નવા કપડા સારા પહેરેલા ઈ ખાંદામાં બેઠીલી ભેહતી જોવાનું નહીં એટલે મારે નીકળવું અને એને ખાંદામાંથી બહાર આવવું એટલે મને એમ થયું કે ભે ખાંડામાંથી બહાર કેમ નીકળી મેં તો નવા કપડા પહેર્યા હતા એટલે મને બીક હતી કે આ કપડાં ક્યાંક ડાક પડી જાય તો મારે ગામ જ રજાવું હતું બીજા જોડી હારે હતા ને મારી બેગમાં એટલે મેં કીધું ક્યાંક કપડા બગડે તો આપણે થોડાક છેટા હાલીએ એટલે હું થોડોક આંખો ભી ગયો હોળી થોડીક ભેંસ બે ડગલા આગળ હાલી એટલે મને એમ થયું કે આપણે હજી થોડાક છેટા વેયા દે આ તો આખી ખાંધો ખાંધો ભરેલી છે એને બગડવાની બીક નથી બીક તો મારે હતી કારણ કે મારા નવા કપડાં હતા એટલે હું તો પાછો થોડો કાંકો આવ્યો હોળી બે મારી સામે આલી હોળી મંડી કાતરું મારો વળી મેં વિચાર કર્યો ગયો દ્વારકા વાળા મેં ક્યાં કોઈ બગાડ્યું છે હું ક્યાં કોઈને નડ્યો એ બે વરમાં મારું એક સ્ટેટમેન્ટ તો દેખાડો કે સમાધાન પછી હું બોલ્યો હોય તો કાલ ડાયરા હજી મૂકી દઉં કોઈ દી ન બને વળી ખાંડા નીકળી હામી આવી વળી નાળામાં આંખો ગયો વળી પાછી આવી એટલે મને એમ છું લગભગ આ મને ખાંડો ખાંડો બગાડવા આવી લાગે કે હું તો આખી ખાંડામાં બેઠી છું તમારું મારે કાંઈક બગાડવું છે અને પછી માફ કરજો મને મારે ન સૂટકે આ કપડાં ખાંદાવાળા કરવા પીડ્યા છે તમે તો સમજુ ડાયરો છો યાર આ મારી મજબૂરીએ કરાવી બાકી હું આવા સીસરા વિચારનો માણા નથી યાર મારા વિચારમાં આવી હલકાઈ નથી ભરેલી ઊંચા કોળોનો આદમી કરે ને નીચા ગામ એ તો ગઢપદ ભાંગે ગામ કોઈ દી ખાતર ફાડે નહીં ખીમરા આપણે તો કોઈકની એબ ઢાકવાના કામ કરવાના હોય કોઈની એબો ઉગાડવાના કામ ન કરાય તમે કોઈનું જાણતા હોય ને તો એને ઉગાડતા નહીં એને ઢાકવાનું કામ કરો તો ભગવાન તમારી આબરૂ રાખે કોઈની એપ ઉગાડવા જાવ ને તો એક દીધ તમારી એ ઉઘડી જાય યાર એટલે મારે કહેવું પડે છે તમને કે કેવો છે મારો ભગવાન દ્વારકાધીશ અને કોઈએ નહોતું કીધો ફલાણો મને કેતો હતો તું ઊંચો હાથ કરીને કોઈ આમાં હતા જ નહીં એને જ ઉપાડો હતો એટલે હું હું બિચારો હાથે ઉцо નથી કરતો હું બેઠો છું હવે તું તારું ધ્યાન રાખ ને યાર આ મારી ઓપનમાં ચેલેન્જ છે તને આ ફિલોસોફી બંધ કર દે ભાઈ માયા હાથમાં ગમે ગમેને કોકનું આયોજન કોકના મંડપ કોકના ગાઢલા કોકના માયક અને ક્યાં દાદાગીરી કરવાની જરૂર છે આ ઓપન ચેલેન્જ છે મારી આ માધ્યમથી કે જ્યાં પેટમાં દુખતું હોય જે રીતે દુખતું હોય તન મન ધન અને આથી માતાજીને સમજો હામો હામોયું કરવાનો હાલું તો બસ ફૂલ તૈયારી છે મોરે મોરો આવવા દો અને મોરો મારો મારી હામે હામે મોરો આપી અને પછી માપી લઈ આપણે કોણ કેટલા પાણીમાં છે યાર શું રોજ ઉઠી નાહક ના યારા ગામના છોકરા બગાડો છો હાલવા દે પ્રાગરાજ